હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છો? નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો આજે આપણે પહોંચી ગયા છે આપણા ગામની અંદર જ્યાં Ram mandir છે અને આજે છે હવન. તો હવનની અંદર કઈ રીતનું બધું છે બધું તમને ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બતાવીશું. તો ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બિના રહેજો. આ રીતનો કંઈક હવન છે, જોઈ શકો છો તમે, અને ઘણું બધું પબ્લિક આવે છે. તો ફૂલ વીડિયો તમને જોવા મળશે. તો ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બિના રહેજો અને ચેનલ ઉપર ખાસ કરીને પહેલી વાર આવે તો ખાસ કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.
એ ભાઈ, જેના ગણપતિ બાપા પડ્યા છે ચડાવી દો પેલા.
Jay shree Ram. તો જો અહીંયા બધે આ બધા યજમાનો અને બધા બેઠા છે અને હવન ચાલુ છે, જોઈ શકો છો બધે.
ગામડે આંગણે દરેક યજમાન, દરેક ભૂદેવનું સ્વાગત.
અને ઘણું બધું પબ્લિક આવેલું છે આજે, જોઈ શકો છો
ધર્મની વાત છે, સાંભળો.
મિત્રો. હવે આપણે આવી ગયા છે આપણે રસોડે ને અહીંયા જો અમારા દીપકભાઈ ને કિશનભાઈ ને બધા અત્યારે કામ કરે છે, કોથમરી ને એવું મળે છે. અને સામે તમે જોઈ શકો છો અહીંયા કોથમરી મળવાનું ચાલુ છે અને સામે રોટલી બનાવવાનું ચાલુ છે અને અહીંયા ભજીયાનો લોટ બાંધવાનું ચાલુ છે. અને જો બધા અત્યારે સેવા કરે છે બધા, તમે જોઈ શકો છો.
પછી હાથમાં ટૂંકો કરીને ફૂલ પગે લાગે. ચતુષ્ષષ્ઠી યોગિની દેવતા ભ્યો નમઃ ચડાવી દો. ભગવતી જગદંબિકા દેવતા સહિત ચતુષ્ષષ્ઠી યોગિની દેવતા નમઃ. શ્રી ફટાટોપાય નમઃ. શ્રી જટિલાય નમઃ. શ્રી ક્રતવે નમઃ. આય નમઃ.
આવાયામી સ્થાપયામિ આવાયામી સ્થાપ
શ્રી ધનદાય નમઃ. શ્રી નાગભ્યો નમઃ. ચડાવી દો ગંધાક્ષ પુષ્પાને.
સમર્પયામિ.
પછી બે હાથ જોડીને પગે લાગો કે યમ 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 યક્ષ રૂપમ દશ દિશી વદનામ ભૂમિકંપાયમાનમ.
સતતમ ભૈરવમ ક્ષેત્રપાલમ.
ઓમ અજગાજ્ઞાવાયુ ક્ષેત્રપાલ દેવતાભ્યો નમઃ. માથું નમાઈને પગે લાગી જાઓ.
કોડિયા પહોંચતા કરો તમે. બબે કોડિયા મોકલાવી દીધા બધે. દાદા જો ના મારી પાસે પૂછો ક્યાં છે, જાઓ. કુંડનું અમારું આયોજન હતું, એની બદલે આ ગામની એવી ભાવના થઈ અને એકોતેર કુંડ અને મારી આ અજમાનનું અમારા પરિવાર, અમારા જે ભાનુદાદાનો પરિવાર અને ગવા દાદાના પરિવારથી આટલા મંડળના આખ્યાનની અંદર મંદિરના લાભાર્થી થયા છે. એક જ વર્ષની અંદર. બોલો રામચંદ્ર ભગવાન કી જય. વિનુભાઈ જે વણિક છે એ અમારા ગામનું.
તો અમારા ભાઈ મળી જશે. કયું ગામ છે?
હ્રીમ સંહાર ભૈરવાય નમઃ.
કોટડા. કોટડા. કેવું લાગે છે હવનમાં આવીને?
હ્રીમ વિરૂપ ભૈરવાય નમઃ. હ્રીમ વિરૂપાક્ષ ભૈરવાય નમઃ.
Jay shree Ram.
હ્રીમ નાના રૂપહસ્ત ભૈરવાય નમઃ.
અવયામી સ્થાપયામિ.
હ્રીમ મહાકાલ ભૈરવાય નમઃ.
અવયામી સ્થાપયામિ.
હ્રીમ પ્રચંડ ભૈરવાય નમઃ.
અવયામી સ્થાપયામિ.
હ્રીમ અજય ભૈરવાય નમઃ.
અવયામી સ્થાપયામિ.
હ્રીમ અંતક ભૈરવાય નમઃ.
અવયામી સ્થાપયામિ.
હ્રીમ ભ્રામક ભૈરવાય નમઃ.
અવયામી સ્થાપયામિ.
હ્રીમ સંહાર ભૈરવાય નમઃ.
અવયા.
ભૈરવાય નમઃ. હ્રીમ ત્રિપુરાંતક ભૈરવાય નમઃ.
તો અત્યારે બધા જમવા બેસી ગયા છે, પ્રસાદી લેવા. જોઈ શકો છો તમે, ઘણી બધી સંખ્યામાં લોકો બધા પ્રસાદી લે છે અત્યારે.
અહીંયા અમારા કિશોરભાઈ સાહેબ આપે છે, અમારા રાજુભાઈ. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ધર્મશાળામાં અને અહીંથી ભગવાન શ્રી રામનું સામૈયું કરવામાં આવશે, એની મૂર્તિનું, અને જે હવનકુંડ છે ત્યાં સુધી લઈ જવામાં આવશે. તો એ માટે જુઓ તમે અહીંયા ટ્રેક્ટરને બધું હણગાર્યું છે, તો એની અંદર મૂર્તિ લઈ જવાની છે. તો બધું વિડીયોમાં બતાવી, તો ખાસ કરીને વિડીયોને એન્ડ સુધી બિના રહેજો.
એ ઓછું કરી ખબર પડે.
ના, વજન નથી.
નહીં હું વજન નહીં, એ તો મને
બે જણા લઈ લિંગ અલગ અલગ થઈ જાય.
અત્યારે પ્રભુ શ્રી રામનો સામૈયું હતો તે સંપૂર્ણ પૂરું થઈ ગયું છે અને મૂર્તિ સામે આપણે બિરાજમાન કરી દીધી છે. તો વિડીયોમાં બિના રહેજો. તો અત્યારે હવન ને બધું અત્યારે ચાલુ થઈ ગયું છે, પ્રગટાવી દીધો છે કુંડ.